યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર દ્વારા રાજ્યના સાંસ્કૃતિક વારસાનું જતન થાય તેમજ પરંપરાગત લોક સંસ્કૃતિઓનું કલા વારસો લોકો સુધી પહોંચાડવામાં આવે એના માટે ગુજરાતના અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ સિવાયના 29 જિલ્લા મથક ખાતે ગણપતિ ઉત્સવ દરમિયાન શહેરમાં બનાવવામાં આવતા વિવિધ ગણેશ પંડાલમાંથી બેસ્ટ ઓફ થ્રી તેમજ પાંચ આશ્વાસનની પસંદગી કરી તેઓને રોકડ પુરસ્કાર આપવામાં આવશે. ગણેશ પંડાલના મંડપ શણગાર, સામાજિક સંદેશ, ગણેશ પ્રતિમાની પસંદગી ઇકો ફ્રેન્ડલી હોવી જોઈએ, ઓપરેશન સિંદૂર, દેશભક્તિ, સ્વદેશી, પંડાલ સ્થળની પસંદગી, સ્થાનિક વહીવટી તંત્રની મંજૂરી, ગણેશ પંડાલ તરફથી કરવામાં આવનાર પ્રવૃત્તિઓને ધ્યાનમાં રાખી જિલ્લામાંથી સ્થાનિક મૂલ્યાંકન સમિતિ દ્વારા એક શ્રેષ્ઠ પંડાલની પસંદગી કરી તેના ફોટા, વિડીયો તેમજ અન્ય જરૂરી વિગતો કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગરને મોકલવામાં આવશે. કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર ખાતે રાજ્યના 29 જિલ્લાઓમાંથી પસંદગી પામેલ પંડાલમાંથી શ્રેષ્ઠ ત્રણ વિજેતા અને પાંચને પ્રોત્સાહક પુરસ્કાર આપવામાં આવશે. પસંદગી પામેલ 1થી 3 ક્રમે આવેલ ગણેશ પંડાલના જે વિજેતાઓ છે એમને 5 લાખ, પ્રથમ વિજેતાને 5 લાખ, દ્વિતીય વિજેતાને 3 લાખ અને તૃતીય વિજેતાને 1.5 લાખ રોકડ પુરસ્કાર આપવામાં આવશે. તેમજ અન્ય પાંચ ગણેશ પંડાલને પ્રોત્સાહન પેટે દરેકને 1 લાખ રોકડ પુરસ્કાર આપવામાં આવશે. આ શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતામાં ભાગ લેવા માટેના ફોર્મ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, જિલ્લા સેવા સદન, Chhota Udepur ખાતેથી મળશે. 28/8/2025 બપોરે 12 કલાક સુધીમાં બધા લોકોએ જેમને પાર્ટિસિપેટ કરવાનું છે આ ત્યાંથી કલેક્ટ કરી શકશે. સમય મર્યાદા બાદ ફોર્મ માન્ય રહેશે નહીં અને એમાં પણ બધાએ પાર્ટિસિપેટ કરીને એને સાકાર કરીએ એવી હું આશા રાખું છું. Thank.